Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજ પર કરેલી ટીકા ટિપ્પણીને કારણે ક્ષત્રિય સમાજમાં જે રોષ વ્યાપી રહ્યો છે તે ન માત્ર rajkotમાં પરંતુ ગુજરાતના તમામ શહેરોમાં તે રોષ ઠેર ઠેર જોવા મળી રહ્યો છે. ત્યારે panchmahalમાં તેની શું પરિસ્થિતિ છે, આ જે ક્ષત્રિય સમાજ પર જે ટીકા ટિપ્પણી કરી છે તેને લઈને ક્ષત્રિય સમાજમાં panchmahalમાં શું રોષ વ્યાપી રહ્યો છે તે મુદ્દે વાત કરવા આપણી સાથે જોડાઈ ગયા છે panchmahal જિલ્લાના karnisena પ્રમુખ કરણસિંહ, માફ કરશો, panchmahal જિલ્લાના karnisenaના પ્રમુખ ચૌહાણ ગુરુરાજસિંહ. પહેલા તો ગુરુરાજસિંહ, આપનું નિર્ભય ન્યૂઝમાં સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર. જય માતાજી બેન.
ગુરુરાજસિંહ, જે રીતે આ જે મુદ્દો જે હવે ઠેર ઠેર જોવા મળી રહ્યો છે, ક્ષત્રિય સમાજમાં જે આક્રોશ જોવા મળી રહ્યો છે ને આક્રોશ હવે ધીરે ધીરે વધી રહ્યો છે. આપણે ઠેર ઠેર જોઈ રહ્યા છે કે પોસ્ટરો લગાવાઈ રહ્યા છે બોયકોટ Parshottam Rupalaને લઈને, એમના વિરોધમાં બેઠકો થઈ રહી છે, સૂત્રોચ્ચાર થઈ રહ્યા છે. તમારે ત્યાં panchmahalમાં શું પરિસ્થિતિ છે, પહેલા તો એ જાણવું છે.
જી, પહેલા તો સર્વે દર્શકોને જય માતાજી. અને મેડમ શ્રી, અમારા panchmahalમાં પણ આ જ રીતના બધા કાર્યક્રમો થઈ રહ્યા છે, પણ અમારામાં એક કહેવત છે, મારા ક્ષત્રિયોમાં એક કહેવત છે કે બાપુઓને તુકારો અને જીરામાં સુકારો બહુ નુકસાન કરે. અને જે Rupalaએ જે અમારા ક્ષત્રિય સમાજ વિરુદ્ધ આ જે ટિપ્પણી કરી છે એ સાહેબ તુકારો નથી, એ એક ગાઢ સમાન છે. આ અમારા સમગ્ર ક્ષત્રિય સમાજનું અપમાન છે. જે અમારા રાજા રજવાડાઓ પાંચસો બાસઠ રાજા રજવાડાઓ આપી દીધા દેશને એક કરવા માટે, આ તેમનું અપમાન છે. આઝાદી પહેલા આ દેશને બચાવવા, હિન્દુઓને બચાવવા, સમગ્ર સંસ્કૃતિને બચાવવા માટે જે અમારા રાજા રજવાડાઓ હોમાઈ ગયા છે, શહીદ થયા છે, આ તેમનું અપમાન છે. જે અમારી બહેનો માતાઓ આગમાં કૂદ્યા છે સોળ સોળ હજાર સુધી, એવી અમારી કેટલી માતાઓ કુરબાન થયા આગમાં, આ તેમનું અપમાન છે. એટલે આ ક્ષત્રિય સમાજ બિલકુલ ચલાવી લે તેમ નથી. કાલ આવતી કાલે જ અમે કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર રૂપે રજૂઆત કરી છે અને પોલીસ અધિક્ષક શ્રીને પણ રજૂઆત કરી છે કે આ Parshottam Rupalaને માફી ના મળવી જોઈએ. માફી ક્યારે મળે? ક્યાંક નાનું મોટું હોય, છોડવાનું હોય તો માફી મળે, પણ આમાં છોડવા જેવું કશું નથી. આ અમને ગાળ દીધી છે એમને જાહેરમાં. અને અમને તો શંકા એવું છે કે આ જે બોલ્યા છે એવું બોલ્યા આના ખુલાસામાં કે જીભ લપસી ગઈ. આ જીભ લપસી નથી, આ સોચી સમજી સાજિશથી આ બોલ્યા છે અને આની ક્યાંક સ્ક્રિપ્ટ લખાયેલી છે અને ક્ષત્રિયો વિશે તમારે બોલવાનું છે તેવું કીધું હોય એવું અમને લાગી રહ્યું છે. panchmahal માં કાલે અમે રજૂઆત એવી કરી છે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રી સુધી, કલેક્ટર સાહેબ શ્રી બી, ચૂંટણી અધિકારી શ્રી એમને બી સંબોધીને લખેલ છે કે એમાં તાત્કાલિક ધોરણે પગલાં લેવામાં આવે. આજે જો કોઈ સામાન્ય વ્યક્તિ આચાર સંહિતાનો ભંગ કરે તો તેના પર કાર્યવાહી થાય છે. અને આ અને આ તો અમે ચૂંટણી પંચને બે હાથ જોડીને એમ કીધું છે કે આ ગુજરાતની પરિસ્થિતિ દોડવાનું ષડયંત્ર હોય એવું અમને લાગી રહ્યું છે.
જે બિલકુલ તમે કહી રહ્યા છો કે
ગુજરાત હંમેશા શાંત.
જે બિલકુલ તમે કહી રહ્યા છો કે ષડયંત્ર હોય તેવું લાગી રહ્યું છે. તમે એમ પણ કહ્યું કે આ જાણે કોઈ જાણી જોઈને આવી કોઈ સ્ક્રિપ્ટ લખીને બોલવામાં આવ્યું હોય એવું લાગી રહ્યું છે, પરંતુ જે રીતે આ શબ્દો વાપરવામાં આવ્યા છે એ પછી એમને માફી પણ માંગી છે. અને તમે જે રીતે કહી રહ્યા છો, તમને શું લાગે છે કે આ કોનું ષડયંત્ર હોઈ શકે?
મેડમ, એ તો હવે Rupala જીત કહી શકે છે ક્યાંથી સ્ક્રિપ્ટ આવી છે એમની પાસે અને તે કેમ બોલ્યા છે એ તો જવાબ એ પોતે જ આપી શકે તેમ છે. અને રહી વાત કે મારા ક્ષત્રિય સમાજના કેટલાય વ્યક્તિઓ પર આવા ઘણા બધા કેસ થયેલા છે. હું મારા panchmahal ની વાત કરું, અમારા panchmahal માં યુવા મહામંત્રી છે તેજેન્દ્રસિંહ પઢિયાર, માત્ર ફેસબુક પર કોમેન્ટ લખવામાં ફરિયાદ થઈ છે. અમારા મુક્તિબેન જાદવ ક્ષત્રિયાની છે, તેમના પર માત્ર પોસ્ટ શેર કરવામાં ફરિયાદ થઈ છે. તો આ તો હળતું અન્યાય કર્યું અને હળતું અપમાન છે અમારા ક્ષત્રિય સમાજનું, કે ક્ષત્રિય સમાજ બિલકુલ સાખી લે નહીં. એટલે જ અમારે ચૂંટણી પંચને પણ એ જ જણાવવું છે કે ગુજરાત હંમેશા શાંતિપ્રિય ચૂંટણીને માને છે અને અત્યાર સુધી શાંતિથી જ આ ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો હતો, તો આમાં આ કંઈક આગ ચંપી કરી હોય Rupala એ તેવું લાગી રહ્યું છે. પણ આ Rupala જીને બધા માફ કરે એ વિષય વસ્તુ અલગ છે, પણ gururajsinh chauhan અને અમે બધા એમને માફ કરીએ નહીં. એમના માટે અમે કાયદાકીય પ્રક્રિયા પણ ચાલુ કરી છે કે આ એક સામાન્ય વાત નથી. જો એમની વાત સાંભળવામાં આવે ને કે રોટી વ્યવહાર કર્યો, બેટી વ્યવહાર, અમારું તો લોહી ઉકળે છે કે આજે અમારો સમાજ બોલે છે, પણ હજુ જોરદાર અવાજથી બોલવું જોઈએ કે આ આપણને ગાળ દીધી સમાન છે, આ આપણું હળતું અપમાન છે.
જી બિલકુલ, જે રીતે તમે કહી રહ્યા છો કે આગ ચંપી જાણી જોઈને કરવામાં આવી રહી છે, પરંતુ જે રીતે હવે આ રોષ જે જોવા મળી રહ્યો છે, સમગ્ર ગુજરાતમાં જોવા મળી રહ્યો છે, તો ભાજપ સરકારને એ વોટ બેંકની અસર તો થવાની છે. તો શું એમના ધ્યાનમાં નહીં હોય કે આ જાણી જોઈને આગ ચંપી કરવામાં આવશે તો આ વોટ બેંકને નુકસાન થશે? તો કયા કારણસર આ કરવામાં આવ્યું હોય?
મેડમ, આની અંદર આ મેં પહેલા પણ કીધું, આ જે વસ્તુની સ્ક્રિપ્ટ ક્યાંક લખાઈ હોય તેવું છે. આ એક પેલું શું કહેવાય, પેલું શરૂઆત કરવી હોય બેટિંગ તે પહેલા પીચનું ટેસ્ટિંગ કરેલું છે કે શું થઈ શકે. અમે ક્ષત્રિય સમાજ અન્યાય તો સહન કરતો જ આવ્યો છે. પદ્માવતી ફિલ્મ વખત પણ અમે અન્યાય સહન કર્યો. અમારા સમાજ વિરુદ્ધ ઘણી બધા ફિલ્મો બને છે તે વખત અમે અન્યાય સહન કરીએ છીએ. હમણાં જ અમારા સુખદેવસિંહ ગોગામેડીજી શહીદ થઈ ગયા, તેમના પર હુમલો કરવામાં આવ્યો, તે પણ બહુ મોટો અન્યાય છે. સરકાર શું કરી રહી છે તે ખબર નથી. આજ સુધી તેના આરોપીઓનું શું થયું તે જવાબ નથી મળતો. એટલે આ સોચી સમજી સાજિશ લાગી રહી છે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કે આનો ફાયદો મળે છે કે નહીં, આ એક ગોઠવણ છે આ આ લોકોની. અને અમે તો ચૂંટણી પંચને પણ આજ અમે જાણ કરી છે કે આની તટસ્થ તપાસ થાય, કારણ કે એક લાખ એક વાક્ય કે એક લાઈનમાં બે ચાર શબ્દો સ્પીક ટોન થયા હોય એમ કહી શકીએ આપણે.
જી
ક્યાંક એક બે શબ્દમાં મારની જગ્યાએ રમા થાય કે આ રીતનું થાય. પણ અમે કોણ? અમે ક્ષત્રિય એટલે શ્રી રામના વંશજ. અને સાહેબ, આટલું બધું ગુજરાતમાં અમારે સાંભળવું પડે, આ પાંચસો બાસઠ રજવાડા આપ્યા પછી પણ આટલું બધું અમારે સહન કરવું પડે કે આ ક્ષત્રિય સમાજ અને અમે બિલકુલ સાખી નહીં લઈએ. એટલે અમારે ચૂંટણી પંચને બી માંગ છે, અમારે ઉમેદવારી પત્ર રદ થાય, આ બધું તો ગૌણ વસ્તુ છે, કાર્યવાહી થવી જોઈએ. ઉમેદવારી તો એમ પણ જવાની જ છે એમની, એ તો ચેલેન્જ જ છે. કારણ કે ક્ષત્રિય સમાજ જાગી ચૂક્યો છે, ગામે ગામ બેનરો લાગ્યા છે અને એમને બી હવે તો થોડી થોડી ખબર તો પડવા માંડી છે કે આ સાહેબ ભૂલ થઈ ગઈ છે, પણ આ ભૂલ નહીં સાહેબ, મોટી ભૂલ છે. તો મારે તો Rupalaને જવાબ જ અપાવડાવો છે, બીજું કશું છે નહીં.
જી બિલકુલ, પરંતુ અત્યાર સુધી Rupalaએ બે વખત માફી માંગી છે. આજે પણ એક સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, ગઈકાલે પણ સી આર પાટીલની આગેવાનીમાં એક બેઠક યોજાઈ હતી, પરંતુ સમાધાનના નામે તો શૂન્ય. શું કહેશો?
મેડમ, એક વસ્તુ છે, આજે મેં તમને પહેલા જ કીધું, અમારા ઉદાહરણ આપ્યા અમે panchmahalના, કે અમારા વ્યક્તિ ઉપર પોલીસ કેસ થાય છે, ખાલી ફેસબુક પર શેર કરવામાં પોલીસ કેસ થતો હોય તો આ તો જાહેરમાં બોલ્યા છે. અને જો આ રીતનું જ એકલી માફી પર છોડી દેવાના તો એ બહુ મોટા સત્તામાં હોય, એ પોતાને અધિપતિ સમજતો હોય, તો સાહેબ જેટલા બી અમારા ક્ષત્રિય સમાજ ઉપર જે પોલીસ કેસો થયેલા છે, જે ખોટી રીતે થયેલા છે, જે માત્ર માત્ર દબાવવા પૂરતા કરેલા છે, તે કેસો પાછા લઈ લે તો અમે એમને માફ કરી દઈએ. શું એ જવાબદારી આ Rupala અને જે સી આર પાટીલ કાલે બોલ્યા કે માફ કરી દો, માફ કેમ માફ કરી દઈએ? અમારા વ્યક્તિ ઉપર પોલીસ કેસો થયા છે બોલવા પર, તો અમારા વ્યક્તિ એમ કે અમને માફ કરી દો તો શું પોલીસ કેસ જતો રહે છે? એ મારે પ્રશ્ન સી આર પાટીલ હોય કે Rupala હોય, આ બધાને પૂછવો છે.
કે એક માફી પર અમારો જો પોલીસ કેસ પાછો લઈ લેવાતો હોય તો અમે માફ કરવા તૈયાર છે, પણ એ શક્ય નથી. આ માત્ર માફી આપી દેવાથી આ બંધ થવાનું નથી. આનું પરિણામ લાવવું પડે, લાવવું પડે ને લાવવું જ પડે, કેમ કે આ ક્ષત્રિય સમાજની આન બાન અને શાનનો સવાલ થઈ જાય છે.
જી બિલકુલ. ગઈકાલે ક્ષત્રિયાણીઓ જે એમને ત્રણ દિવસનું જે અલ્ટિમેટમ આપ્યું હતું એ પછી એમને ઉમેદવારી નોંધાવવાની પણ વાત કરી અને હવે ગઈકાલે જે સમાચાર આવ્યા કે હવે જોહર કરશે ક્ષત્રિયાણીઓ, એ મુદ્દે તમે શું કહેશો?
મારી તો ચૂંટણી પંચ હોય, નરેન્દ્ર મોદીજી હોય કે આ સી આર પાટીલ હોય, આ બધાને હાથ જોડી નમ્ર વિનંતી છે કે આ બાબતે તમે નહીં જાગો અને કદાચ આ ક્ષત્રિય સમાજ જાગી ગયો તો સાહેબ પરિસ્થિતિનું નિર્માણ તમને ખબર નથી શું થશે એમ. વહેલી તકે આપ જાગી આના પર પગલા લેવડાવો. ઉમેદવારી પત્રનું વાત જે લોકો કરે છે, હા ઉમેદવારી પત્ર તો રદ કરાવો, પણ એના પછીની પણ કાર્યવાહી કરાવડાવો, નહીં તો આ ક્ષત્રિય સમાજ મને તો એવું લાગે છે આગામી સમયમાં ભાજપને પણ મત નહીં આપે. જો આ Rupala રહેશે તો ભાજપનો પણ બહિષ્કાર ક્ષત્રિય સમાજ જાહેરમાં કરશે અને જાહેરમાં બોર્ડો લગાવશે કે અમારું અપમાન થતું હોય તેવી પાર્ટીને અમે મત આપીએ નહીં. તો સાહેબ અમે આટલું બધું ત્યાગ કરી શકતા હોય, ક્ષત્રિયો આટલું બધું ત્યાગ કરી શકતા હોય, તો એ જાતે મીડિયામાં આવીને એવું ના કહી શકે મારે ચૂંટણી નથી લડવી, મને માફ કરો, મારે ચૂંટણી નથી લડવી, હું બોલી ગયો છું મારે ચૂંટણી નથી લડવી, એવું કેમ નથી કહેતા? હા હું ચૂંટણી લડીશ, આવું છે તેવું છે ફલાણું ઢીમકું છે. તો ભાઈ ક્ષત્રિય સમાજે બંગડીઓ નથી પહેરી, અમારા માતા બહેનો બોલે છે ને હવે અમે હો બોલીશું, અમે કોઈના બાપની શરમ નહીં રાખીએ હવેના સમયમાં. મારે એટલું જ કહેવું છે, સરકારી તંત્ર જાગે, નરેન્દ્ર મોદીજી બી આ બાબતે મધ્યસ્થી કરે, ઉમેદવારી પત્ર તો પાછું રદ કરો એ તો વસ્તુ અલગ જ છે, પણ એમના પર કાયદાકીય પણ કાર્યવાહી થવી જોઈએ, એ જ અમારી માંગ છે. કેમ કે આ અન્યાયનો ઘૂંટડો આ વખતે આ ક્ષત્રિય સમાજ નહીં પીવે, કેમ કે અમે બહુ અન્યાય સહન કર્યા છે. આટલું બધું આપ્યા પછી પણ દેશના અર્થતંત્ર માટે પાંચસો બાસઠ રજવાડા એક જ હાંકે આપી દીધા, તો પણ અમે કશું માગ્યું નથી. અમારે રાજ્યસભામાંથી રાજ્યસભા થઈ ગયું તો પણ અમે કશું બોલ્યા નથી. રાજકારણમાં અમારા મુખ્યમંત્રી નથી બનતા, પ્રધાનમંત્રી નથી બનતા, રાષ્ટ્રપતિ નથી બનતા, હોદ્દાઓ બધા જવા માંડ્યા છે, તો પણ આ ક્ષત્રિય સમાજ બોલતો નથી. પણ આ વખતે આ તો અપમાનનો ઘૂંટડો અમે ક્ષત્રિયો નહીં પીવીએ, નહીં પીવીએ ને નહીં પીવીએ.
ઓકે, Rupala ને ટિકિટ રદ કરીને ક્ષત્રિય સમાજના કોઈને ટિકિટ આપવામાં આવે એવું કોઈ પ્લાન?
ના મેડમ, એવી મેં પહેલા પણ કીધું, જે લોકોની માંગ છે તેનું રદ કરાવવાનું ઉમેદવારી પત્ર એ રદ થાય એ બી ગૌણ વસ્તુ છે, થવું જ જોઈએ. એમ તો એમને બી ખબર પડી જોઈએ કે આ શું વસ્તુ બનાવ બન્યો છે. પણ અમારી માંગ કાર્યવાહીની છે. ચૂંટણી પંચ સહિત અમે માંગણી એક જ વસ્તુ કરે છે, આની કાર્યવાહી થવી જોઈએ, આની જાંચ થવી જોઈએ, કારણ કે આમાં પાછળ કંઈક બીજું જ રંધાઈ રહ્યું છે એ જ અમને લાગી રહ્યું છે, બીજું કશું છે નહીં. કારણ કે આ કોઈ ઓફિસમાંની સ્ક્રિપ્ટ એ સોચી સમજી સાજિશથી બોલ્યા હોય તેવું અમને લાગી રહ્યું છે અને સમગ્ર સમાજની લાગણી આ બાબતે દુભાઈ છે, એ જ અમારી માંગ છે.
તમે કહી રહ્યા છો કે કાર્યવાહી થવી જોઈએ, તો કેવા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ?
મેડમ, ક્ષત્રિય સમાજ પર આ એક લાંછન લગાડવા જેવી વાત થઈ કે તમે બેટી વ્યવહાર કર્યો, રાજા મહારાજાઓએ બેટી વ્યવહાર કર્યો, રોટી વ્યવહાર કર્યો. આ તો સાહેબ અમારું બી અપમાન છે, અમારી બેન દીકરીઓનું બી અપમાન કહેવાય. તમે શું સાહેબ આને ચોખવટ કર્યા Rupala? મારા Rupala ને પૂછવું છે, બેટી અને રોટી વ્યવહાર કર્યો એટલે કઈ રીતનો વ્યવહાર તું કહેવા માંગુ છું? સમજણ પડે છે તને? તું બેટી વ્યવહાર બોલું છું, રોટી વ્યવહાર કરું છું, એટલે શું રાજા રજવાડાઓ ઝૂક્યા એવું લાગે છે? અમે ઝૂક્યા ના હોત તો સાહેબ આ અર્થતંત્ર ભારતનું આટલું સારું ના હોત. લોકશાહી માટે અમે રજવાડાઓ દાન આપી દીધેલા. આ સાંભળવા માટે નતો કે અમે રોટી વ્યવહાર બેટી વ્યવહાર કર્યો. આ સાહેબ એક ગાઢ સમાન છે. એમને આ જે શબ્દો છે એના આ કાર્યવાહી થઈ જાય, અમારા સમાજ ઉપર લાંછન લગાડવા જેવી વાત છે. અમે આને કાલે અમારું વકીલનું પ્રતિનિધિ મંડળ પણ ભેગું મળીને ત્યાં આવેલું હતું અને અમે સેક્શનો સાથે આપ્યું છે કે આ કલમો હેઠળ જ આમના પર કાર્યવાહી થઈ. જેમ સામાન્ય વ્યક્તિ, ભારત દેશનો એક સામાન્ય નાગરિક ઉપર કાર્યવાહી થતી હોય તે જ રીતની કાર્યવાહી આ Rupala ઉપર થવી જોઈએ. કેમ કે લાંછન બહુ મોટું છે, આનો અર્થ સમજવા જાય તો અમારું તો લોહી ઉકળે છે, લોહી.
જે બિલકુલ, લોહી તો ઉકળે જ છે, પરંતુ જે રીતે તમે રોષ ઠાલવી રહ્યા છો, જે ઠેર ઠેર આક્રોશ જોવા મળી રહ્યો છે, આવેદનપત્રો અપાઈ રહ્યા છે, માંગ કરવામાં આવી રહી છે, વિરોધ કરવામાં આવી રહ્યો છે, પણ સમાધાન તો તોય નથી થઈ રહ્યું, ટિકિટ તો રદ નથી થઈ રહી. આજે નૈનાબાએ પણ અન્નનો ત્યાગ કર્યો, એમને પણ મિટિંગમાં પેલા બોલાવવામાં નતા આવ્યા, એ પણ વાત સામે આવી. અને હવે જે આજે બેઠક થઈ એમાં પણ સમાધાન કરવાની વાત હતી, પરંતુ ભાજપ પણ અડગ છે કે Rupala ની ટિકિટ રદ નહીં થાય. તો શું આગળ તમારો સ્ટેન્ડ શું રહેશે ક્ષત્રિય સમાજનો?
મેડમ, આગે આગે ગોરખ જાગે એવું કામ છે.
આ ક્ષત્રિયો, મને એવું લાગે છે કે એક વખત તીર છૂટી જશે ને કમાનમાંથી તો કોઈ રોકી શકે નહીં. આ એ જ ક્ષત્રિયો છે, પણ હજુ શાંત છે. એટલે જ મેં પહેલા બી નમ્ર વિનંતી કરી કે કાર્યવાહી કરી વહેલી તકે આ વસ્તુનું નિરાકરણ લાવો. ક્યાંક પાણી વહી જશે ને પછી પાળ નહીં બંધાય. આ ટૂંકમાં સમજી લે, તંત્ર પણ સમજી લે, સી આર પાટીલ પણ સમજી લે, Rupala જાતે સમજી લે તો સારી વાત છે, પોતે ખસી જાય તો સારી વાત છે. બાકી અમે શ્રીરામના વંશજ છીએ ક્ષત્રિયો, અમને બધું જ આવડે છે. એ જાહેર મંચ પર બોલતો નથી, પણ સાહેબ જો અમારું પેલું શું કહેવાય, બાંધી મુઠ્ઠી લાખની, અને આ જો મુઠ્ઠી ખુલી ગઈ અને ક્ષત્રિયો બહાર નીકળી ગયા તો સાહેબ તમારાથી રોકી શકાય તેમ નથી. અને બીજી એક દુઃખની વાત મને કાલે જાણવા મળી કે અમારા કેટલાય ક્ષત્રિય બહેનોને, ક્ષત્રિય ભાઈઓને અટકાવવામાં આવ્યા, મિટિંગોમાંથી લઈ જવામાં આવ્યા. તો સાહેબ પોતાની પર્સનલ પ્રોપર્ટીમાં વાત કરવા હોય, મિટિંગ કરતા હોય તો તેમને રોકવાનો અધિકાર કોનો? તો મારે આ જ સમજાવવું છે ક્ષત્રિય સમાજને કે કશું ન કરતા બી જો આપણને પોલીસ અટકાવતી હોય એ બી સરકારના ઈશારે, તો આટલા મોટા ગુનામાં આપણે કેમ એમને માફ કરી દેવા? આપણે કાર્યવાહીની જ માંગ કરો. મેં જોયું છે કાલે અમારા કેટલાય ભાઈઓને ગાંધીનગર હોય સહિત બે ત્રણ જગ્યાઓએ પોલીસની બસોમાં બેસાડીને અટકાયત કરવામાં આવી. કાલે પણ અમે panchmahal માં હતા સાહેબ, અમારા કરતો તો પોલીસ વધારે, વીસ ગાડીઓ પોલીસની આજુબાજુ, ક્યાં જવાનું? નારા નહીં લગાવવાના, કશું નહીં સાહેબ, ક્ષત્રિય બીતા નથી કોઈનાથી. પણ આ એક બી તંત્રની ખોટી વાત છે. એટલે જ હું અમે ફરિયાદની કેમ માંગ કરીએ છીએ કે ચૂંટણી પંચ મધ્યસ્થી કરે, કલેક્ટર સાહેબ જિલ્લાના ચૂંટણી અધિકારી છે એ પણ મધ્યસ્થી કરે કે આ બાબતે ખરેખર આ થવું જોઈએ. સાથે જ પોલીસ ફરિયાદ પણ લેવામાં આવે. મુખ્ય પોલીસ અધિક્ષક શ્રી સહિત બધા જ પોલીસ સ્ટેશનોમાં આજે ક્ષત્રિય karnisena સહિત ક્ષત્રિય સમાજના અલગ અલગ અગ્રણીઓએ પોલીસ ફરિયાદ માટે રજૂઆતો કરી છે. જો આ મુદ્દો ધીરે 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 વધશે ને તો તેની સંપૂર્ણ જવાબદારી અમારી નહીં હોય, આ તંત્રની હશે. એટલે અમારી માંગ એવી છે કે બાંધી મુઠ્ઠી લાખની, તમે સમજો તો સારું છે. બાકી જય જય શ્રી રામ, અમે જય ભવાની બોલવા વાળા છે. અને આપે અમારો જે જોયેલું જ છે રાજા રજવાડા વખત, અમે ગાયોની રક્ષા માટે, હિન્દુ ધર્મની રક્ષા માટે, દેશની રક્ષા માટે માથા પણ કપાયા છે અને માથા કાપ્યા પણ છે. બસ આટલું જ કહેવું છે કે સરકાર બી સાંભળી લે અને ચૂંટણી પંચ પણ સાંભળે કે અમારા ઉપર અમે દયા નથી માંગતા, આ બાબતે અમને ન્યાય આપો, આપો ને આપો. બસ અમારી આટલી જ માંગ છે.
પરંતુ સરકાર પણ અડગ છે કે parshottam rupalaને ટિકિટ રદ નહીં કરવામાં આવે. તમારી પણ એક જ માંગ છે કે ટિકિટ રદ કરવામાં આવે. બેમાંથી એકે તો પાછી પાની કરવી પડશે ને.
મેડમ, સરકાર મોટી નથી, ચૂંટાયેલી લોકશાહીમાં સરકાર ચૂંટાયેલી છે.
અને ક્ષત્રિયો જો બગડ્યા આ વખત, અમારામાં કહેવત છે કે બાપુ બગડે તો બાવન ગામ થથરે. આ જો આ બગડ્યા બધા અને જાહેર કરી દીધું કે આ વખતે ભાજપને બી મત નથી આપવો, તો પણ ભાજપને જોવા જેવી થશે. અને જે છવ્વીસ માંથી છવ્વીસ ના સપના જોવે છે તે ઓછા તો થવા જ માંડ્યા છે, પણ ઘણા ઓછા થઈ જશે. એ વાતને વિચારી લે સરકાર પણ. બસ એટલું જ કેવું છે અમારે.
જી બિલકુલ, આગળની તમારી વાત.
અને પાછા પાણીની વાત તો મેડમ, પાછા પાણીની તો વાત જ નથી આવતી. આમાં અપમાન થયું છે તો એની કાર્યવાહી થવી જ જોઈએ. બસ અમારી માંગ એ જ છે. ઉમેદવારી પત્ર રદ કરી જ શકે ને ચૂંટણી પંચ, કેમ ના કરી શકે? આ એક વિવાદિત ટિપ્પણી છે, જેના લીધે આ ગુજરાતનું આજે રાજકારણની વાત નથી. આ ગુજરાત જે શાંતિપ્રિય ચૂંટણી માંગે છે કે શાંતિપ્રિય ચૂંટણીઓ ક્યાંક ને ક્યાંક દોડાઈ રહી છે, તો શું આ જવાબદારી Rupalaની નથી? એ વિચારવા જેવી વાત છે કે આ શાંતિ કોણ દોડી રહ્યું છે. અને તંત્રને બી હાથ જોડીને અપીલ કરું છું, અમારા ક્ષત્રિયો ઉપર વધારે પડતો પ્રેશર નહીં કરો, સ્પ્રિંગો દબાવવાના પ્રયત્નો ન કરો, કારણ કે આ સ્પ્રિંગ છૂટશે ને પછી સાહેબ તૈયારીમાં હાથમાં નહીં આવે. આ સ્પ્રિંગ અમારા ઘણા અગ્રણીઓ જે છે સમાજના, એમને બોલાવીને દબાણ કરવામાં આવે છે કે તમે મધ્યસ્થી કરો, આ કરો, ફલાણું કરો, ઢીમકા કરો. કેમ કેમ અમે આટલા બધું અમારે શોષણ કરી લેવાનું, શોષી લેવાનું કે ચલાવી લેવાનું? અને જો પાર્ટી રદ કરે ના કરે તો પરિણામ ભોગવવા તૈયાર રહે. અને ક્ષત્રિયો બધા જ બહિષ્કાર, ઘણા ગામડાઓમાં બોર્ડ તો લાગી જ ગયા. તમારા panchmahal માં પણ આજથી શરૂઆત થઈ ગઈ છે કે ભાઈ Rupala બાબતે જો મધ્યસ્થી થાય નહીં, કોઈ કાર્યવાહી નક્કર નહીં થાય તો ભાજપને પણ મત નહીં. પણ એક બીજો બી મોટો પ્રશ્ન મને લાગી રહ્યો છે કે મને એક કહેવું છે કે જે ભાજપના જે અમારા ક્ષત્રિયો છે એમને સાફ કહી ગયો છે કે શું બોલવા તૈયાર નથી કે ભાજપ મોટી છે કે આપણો ક્ષત્રિય સમાજ મોટો છે? જે સમાજ થકી તમે રાજકારણમાં આવ્યા છો, તમે કેમ નથી બોલતા? નથી કોઈ ધારાસભ્ય બોલતા, નથી કોઈ સંસદ સભ્ય બોલતા, તો ક્ષત્રિય તરીકે તમને ગર્વ છે કે તમે ભાજપના છો તે ગર્વ છે? એ જ મને ખબર નથી પડતું. પણ મને એવું લાગે છે કે જ્યારના કેસરી સાફા છોડ્યા છે ઘણા લોકોએ ભાજપમાં જઈને અને પેલી કેસરી ટોપીઓ પહેરી ભાજપની, તો બોલતા જ બંધ થઈ ગયા છે. એટલે મારે એમને પણ બોલવું છે કે સાહેબ તમે જાહેરમાં ના બોલી શકો, તમે જાહેરમાં ના બોલી શકો તો તમારા પ્રદેશ પ્રમુખ સહિતના વ્યક્તિઓને ચિઠ્ઠી તો લખી શકો છો કે આ બાબતે આવું કરો એમ. એવું બી કરો તો સારી વાત છે, કેમ કે આ શરમ જેવી વાત થઈ રહી છે આજની તારીખ.
જી બિલકુલ, આપ અમારી સાથે જોડાયા બદલ આપનો આભાર.
જી મેમ, ખૂબ ખૂબ આભાર. જય માતાજી, જય ભવાની.
તો આ હતા gururajsinh chauhan કે જેમણે panchmahal ની સમગ્ર જે પરિસ્થિતિ છે, આ ક્ષત્રિય સમાજમાં જે આક્રોશ વ્યાપી રહ્યો છે parshottam rupalaની એક ટિપ્પણીના કારણે, તેનું આખું ચિતાર આપ્યો છે અને સાથે તેમણે આગામી રણનીતિ પણ જણાવી છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે એક પછી એક બેઠકો યોજાઈ રહી છે, પરંતુ સમાધાનના નામે શૂન્ય મળી રહ્યું છે. ત્યારે હવે આગામી સમયમાં જોવાનું રહ્યું કે આ જે આક્રોશ છે તેનું પરિણામ શું આવશે. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.